Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 30 મે ને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 300 ગુણી આસપાસ જેવી જીરાની આવક આજે જોવા મળી રહી છે. આવક ઓછી જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
સારો હોય છે કાકા એકદમ.
3770 રૂપિયા મીડિયમ સુપરમાં. 3925 રૂપિયા સુપરમાલ. 3940 રૂપિયા સુપરમાલ.
81.
ગોપાલ તાણ કરી લે, આ દીપા સૂટ છે બતાવી. હા, એક.
3901 રૂપિયો સારો માલ.
3790.
વેચવાનું છે. હા, આવી જાઓ.
નંબર બોલ બેટા.
3790 રૂપિયા મીડિયમમાં.
મોન્ટુ, નંબર બોલ.
બધા હવે ઓલા કોથળા ખાલી થઈ ગયા હોય તો આ ભરી લ્યો. 38, 70, 92 રમેશ કાકા. 38, 92, 93, 93.
એટલે હું તમે
3803 રૂપિયા, માલ સારો.
50.
3650 રૂપિયા, જૂનું.
39 રૂપિયા. સારે ભાવ 39માં રમેશ કાકા, તમારે 39 હાલ ઉપલા. 2, 4, 6, 17, 18, 20, 22, 24, 28, 28, 28, 30, 35, 40, 45, 48, 50, 50, 51, 52, 55, 60, 61, 62, 70, 70.
3970 રૂપિયા, સુપરમાલ, પ્રીમિયમ ક્વોલિટી.
38 એક ઉપલા. 20, 25, 30, 50. મજબૂત માળા પકડી આવ્યો છું. 51.
હું બોલે કઈ ખબર પડતી.
માર્કેટ યાર્ડના
52,
મોટરસાયકલ પાર્કિંગ કરવાને
શેરમાં
55, 60,
છાપરામાં.
મોટરસાયકલ, હા.
70, 80, 81, 90, 91, 92, 39. એક ધીરું ધીરું. 2, 4, 6, 17, 18, 20, 22, 22. હાલે છૂટી ગયો. 23, 24, 26, 28, 30, 31, 32, 32. 39 32. ધીરું ધીરું કરો.
3932 રૂપિયા, સુપરમાલ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે 3700 રૂપિયાથી લઈને 3960 રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે આજે.